એકત્રીસ ડિસેમ્બરના રોજ પાંજરાપોળ ખાતે સમારંભ બાદ એકસો આઠ ફૂટની અગરબત્તી અયોધ્યા મોકલવામાં આવશે. વડોદરાના સાંસદ રંજનબેન ભટ્ટ અગરબત્તીની સાથેના વિશેષ વાહનને પ્રસ્થાન કરાવશે. ચાર માસની જહેમત બાદ ગોપાલક વિહા ભરવાડે અગરબત્તી બનાવી છે. છેલ્લા ચાર મહિનાની સખત મહેનતથી વિવિધ જડીબુટ્ટીઓથી મિશ્રિત એકસો આઠ ફૂટની ત્રણ હજાર છસો ને દસ કિલો વજનની અગરબત્તી બનાવી છે, જેને એકત્રીસ ડિસેમ્બરના રોજ સાંસદ રંજનબેન ભટ્ટ પાંજરાપોળ ખાતે યોજાનાર સમારંભ બાદ વાહન પ્રસ્થાન કરાવશે, જેમાં શહેર જિલ્લાના પચાસ હજાર ભક્તો ઉમટશે. સાંસદ રંજનબેન ભટ્ટના જણાવ્યા અનુસાર પાંજરાપોળ ખાતે યોજાનાર સમારંભની તૈયારીમાં વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, મેયર પિંકીબેન સોની, ધારાસભ્યો, પાલિકાના અધિકારીઓ જોડાઈ ગયા છે. આ કાર્યક્રમમાં શાળાના બાળકો, મહિલા મંડળો, સંતો, છ હાજર છ હજાર ગોપાલકો, ગાયત્રી પરિવાર સહિત નગરજનો ઉપસ્થિત રહેશે. જ્યારે પાંજરાપોળથી એકત્રીસ ડિસેમ્બરે રેલી નીકળશે. ગાયત્રી પરિવાર ગાયત્રી મંત્ર અંકિત કરેલો એકસો આઠ ફૂટ લાંબો પટ્ટો પણ તૈયાર કર્યો છે. ઉપરોક્ત કાર્યક્રમ માટે સાંસદની હાજરીમાં બેઠક યોજાઈ હતી.